અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝના જન્મદિનના પરાક્રમ દિવસ નિમિત્તે શારદા ભવન ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરોએ બ્લડ ડોનેટ કર્યું હતું. તારીખ ત્રેવીસ જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પરાક્રમ દિવસની ઉજવણી અંતર્ગત તારીખ ત્રેવીસ જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન પખવાડિયા અને પરાક્રમ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુવા મોરચા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જોઈ હોસ્પિટલ અને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો સહિતના આગેવાનોએ બ્લડ ડોનેટ કર્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.